છે આપણો ઉપવાસનો અને આવી ગયા છે 6:30 વાગી જશે ને ઘરે. તો જો, હા, એ તો બધું ચાલે રાખે ભાઈ, ઠીક છે.
અને અમારો છેલ્લો દિવસ.
અમારે તો હવે ચાલશે, સારું કરે સોમનાથ.
સોમનાથ વાળા દાદા ઠીક છે નહીં?
તો એ બધું ખાઈ લીધું.
એ બહુ
પિયુ શું લખ્યું લ્યા?
રાઈટ.
પ્રિયંકા લખ્યું.
હા, પ્રિયંકા. પિયુષ, પિયુષ.
પિયુષ લખ્યું.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા બ્લોગમાં. મિત્રો, આજે આવી ગયો છે આપણા હાથમાં આઈફોન. અને ચલો સવાર સવારમાં ચાલવા જઈએ અને દેખાડીએ સવારનો નજારો. આજ તો કંઈક ક્લિયર જ વાતાવરણ લાગે છે, કંઈ પણ છે નહીં. તો જોઈએ, સાંજનો વરસાદ હતો તો આવું બધું પાણી ભરાઈ ગયેલું હતું, બરાબર. આઈફોન એટલે આઈફોન, બાકી આઈફોનમાં રિઝલ્ટ જ કંઈક અલગ હોય ભાઈ. ચલો મિત્રો, ચપ્પલ પહેરીને આવી જઈએ છે. તો જો મિત્રો, અહીંયા સુધી આપણે ચાલીને આવ્યા. મસ્ત મજાના કબૂતરા સવાર સવારમાં કહેવાય ને દાણા ચણી રહ્યા છે. અને આપણે પણ થોડું મોડું થાય છે એટલે વધારે ચાલતા નથી આજે. 2 કિલોમીટર જેવું ચાલશું અને પાછા હવે ઘર તરફ જઈએ અને જોઈએ કેવું મસ્ત આમ વાતાવરણ. તો જુઓ તમે, બાજ કેવું દેખાય છે, બાજરી બાજ બાજ જોરદાર દેખાય. અહીંયા જો આ કબૂતરાનો, હાય ભાઈ, જેસીનું લેવા જઈ રહ્યો તો એક પ્રોપર આવી ગયો. મસ્ત મજાના કબૂતર લાગે મિત્રો, કેવું મસ્ત લાગે સુરજ દાદા. આપણા ફોનમાં એવું લાગે નહીં, આમ સ્ટેબિલિટી પણ જુઓ તમે.
કહેવાય ને આમ એકદમ મસ્ત લાગે છે વાતાવરણ અત્યારે હાલનું. ને કાલે રાત્રે પણ વરસાદ આવ્યો તો એના લીધે પાણી પાણી ભરાઈ ગયા છે આવી રીતે રોડ ઉપર. એટલે એવું છે. ચલો જઈએ. સવાર સવારમાં આજે મહેમાન પણ છે અને એમનો આઈફોન આપણી જોડે છે, બરાબર. ઉપાધિ કરતા છે કે આઈફોન ક્યાં જતો રહ્યો રાતમાં. ઠીક છે, ચલો જઈએ અને મળીએ મહેમાનને, ચા પાણી કરાવીએ. ચલો ઠીક છે મિત્રો, જઈએ આગળ. ચલો મિત્રો, આવી ગયા ઘરે ચાલીને અને જો ટોટલ આપણે ચાલે 3.7 કિલોમીટર. ઠીક છે, નાવાનું તૈયાર છે, પાણી જાય છે તો વેટિંગમાં છે. ચાલો નહીં લઈએ. હા, તો જો મિત્રો 7:30 વાગી ગયા છે ને અહીંયા તો અમારા જે મહેમાન તો ઉતા જ છે, હજી પથારીમાં હતા ને બાબુ જો મોટો અમારો અને નાના બાબુ અહીંયા. ભાઈ ભાઈ તો લેટ નાઇટ સુધી જાગ્યા એટલે મોડું થઈ ગયું બધાને. મહેમાન તો બીજા ઉઠી ગયા છે અને હવે જો આપણે તો દૂધ આવી ગયું છે તો ચલો પી લઈએ.
અહીંયા આપણે ગરમા ગરમ ગરમ ચા બને છે આજે. હું પપ્પાને અહીંયા
ફરાર
ફરાર, હા,
ફળાહાર ફળાહાર
ફળહાર ફળહાર તું
જરૂરી છે,
હા.
બહુ ફળાહાર વગર નહીં સારું. મામીને તો બોલ.
આ છે અમાર મામી.
ચલો મિત્રો, તો વાગી ગયા 7:45 અને થઈ ગયો છે આપણો ટાઈમ જવાનો. તો મળીએ સાંજે. હવે આઈફોનનું શૂટિંગ આપણે અહીંયા સુધી. હવે આવશે આપણા VOY 100માંથી, બરોબર. તો દિવ્યાંગ ચલો તાર, જય સોમનાથ.
હા, જય સોમનાથ. જય સોમનાથ.
જય સોમનાથ. એટલું ઝાંખું જ બતાય આમ.
હા, આપણા ફોન જેવું જ દેખાય, બહુ સારું નથી.
સેલ્ફ સેટિંગ કરવું પડે કે ગમે તે. ખાલી આ વાઇડ એંગલ દેખાય એટલું જ દે, બાકી આમ બીજા ઘોડે નહીં દેખાતું.
આ રિંગ નાખી ને એટલે એવું થાય.
તો ચલો આગળ રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
એમ સુધી.
હા હેલો મિત્રો, આવી ગયા છે ઓફિસથી ઘરે અને મજા આવી ગઈ. જો આજનો દિવસ સેકન્ડ ડે છે આપણો ઉપવાસનો અને આવી ગયા છે 6:30 વાગી જશે ને ઘરે. તો જો હા, એ તો બધું ચાલે રાખે ભાઈ, ઠીક છે.
ને અમારો છેલ્લો દિવસ.
અમારે તો હવે ચાલશે, સારું કરે સોમનાથ.
સોમનાથ વાળા દાદા ઠીક છે નહીં?
તો એ બધું ખાઈ લીધું.
એ બહુ એવું
આજ તો અમે તો અહીં તરફ ઓલા મોરૈયો ખાઈ લીધો,
દહીણું મૂકવા. ચલો ભાઈ, જો પેલા દહીણું મૂકવા જવું પડશે. મોરે બધું ચાલે આમાં નહીં?
ભાઈ સવારમાં સેવ ખાધી,
હા, વેફર ખાઈ લીધી, પડીકા ખાધા,
પછી જમણું ખાધું.
થાઈલેન્ડની ચોકલેટ ખાધી.
હવે હાજે ખાવાનું.
પછી શાક રોટલી ખાધી.
પછી ખીચડી ખાધી.
પછી બસ મેં તે ખીચડી ખાધી.
જો ઉપવાસ ન હોય તો બધું ખાવે.
હા, ઠીક છે. જો તો ઉપવાસમાં કેટલું બધું સાચવવું પડે ને.
એ ઉભા રહો, ઉભા રહો, કોકી ટમેટું હતા ખાધું.
શું? હા, એ ટમેટું રહી ગયું જો તો. અને આટલું બધું તો ઉપવાસમાં મળે નહીં, નહીં મળે?
બકાલ ફ્રૂટ ખાવાનું.
તારે ફ્રૂટ ખાવાના, નકરું એક જ વાર ખાવાનું. ચલો તો મિત્રો ઠીક છે, હવે ઓર્ડર આવી ગયો છે ને આપણે જવાનું દહીણું મૂકવા.
હાલો,
તો જઈએ દહીણું બહીણું મૂકીને આવીએ અને પછી મારે એડિટિંગ બાકી છે હજુ, એટલે ફટાફટ એડિટિંગ કરવા બેવું પડશે.
મને
આજે બહુ જ લેટ થઈ ગયું છે, કારણ કે કાલ રાતે બી થોડું ઘણું એડિટિંગ કર્યું જ નહીં, કશું જ કર્યું નહીં, અને પૂરેપૂરો વિડીયો એડિટિંગનો બાકી છે. તો ચલો મિત્રો ફટાફટ જઈને આવીને મળ્યા અને થોડી જ વારમાં.
Welcome welcome welcome.
ચોકલેટની ભૂખ લાગતી હતી.
હા
આમ હાથ મિલાવ.
રે, હેપી બર્થડે કેવું પડે? Happy birthday,
હા, happy birthday. Thank you, thank you,
happy birthday to you, welcome. Thank you દાદા.
thank you દાદા.
હા, એ નવા કપડા બપડા લાવી દીધા હો.
Welcome Piyush.
તો
હા ઓ
ચાય લાવી દીધી.
જો મિત્રો, આજે તો પીયૂષ નો બર્થડે હતો, અમે સરપ્રાઈઝ કર્યું, પણ આજના વિડીયોમાં એના પેલું શું કહેવાય?
ગિફ્ટ
ના, સરપ્રાઈઝ શું કહેવાય ને આપણે?
મળી.
કેક તો
ના, આપણે કીધું એને શું કહેવાય?
હેપી બર્થડે
એટલે એને શું કહેવાય?
શું કહેવાય?
આપણે કોંગ્રેચ્યુલેશન અને હેપી બર્થડે કહી દીધું હતું એડવાન્સમાં જ તે, કારણ કે આજના વિડીયોમાં હવે આવતા થોડી વાર લાગશે, તો ફરીથી આપણે કહી દીધું છે કે રૂબરૂમાં હેપી બર્થડે. અને આજે એની પાર્ટીમાં અહીંયા ખાવાનું છે. તો બે
મમ્મી ચોકલેટ આપે. મને ભાઈ
કેક કે એવું કશું નહીં લાય?
ઓરિયો વાળી
ફ્રીજમાં પડી હ.
કેક
ઓયો ઓ લાઈ.
જો કેટલા આવશે?
ઘડિયાળ બંધ થઈ જશે ને, લઈ જશે શું હતી નહીં,
ઘડિયાળ અહીંયા તૂટી જઈ, તૂટી જઈ.
આને તોડી નાખી.
છે.
નજર લાગી જાય આપણી.
હારી ઘડિયાળ, હારી ઘડિયાળ. તો મિત્રો જો અહીંયા ફાઇનલી આપણે ઓરિયો બિસ્કિટ કેક આવી ગઈ છે. કાકા લેવા ગયા હતા. પિયુષ શું લખ્યું લ્યા?
રાઈટ.
પ્રિયંકા લઈ ગયું.
હા, પ્રિયંકા. પિયુષ, પિયુષ.
પિયુષ લખ્યું, પિયુષ લખ્યું.
રાઇટિંગમાં પિયુષ લખ્યું.
સમજો છો?
રાઇટિંગમાં રાઇટિંગમાં પિયુષ લખ્યું.
ચલો, happy birthday, wish you happy birthday, wish you happy birthday.
આ કેટલી વાર હોય પણ.
Piyush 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 Piyush, wish you happy birthday Piyush.
Blue
એ કાકા જો તો ખરા,
અરે જોજો નકર.
બ્લુ બ્લુ હાથ.
જો મિત્રો, જો અહીંયા કેક લાવી દીધી છે ફર્સ્ટ ક્લાસ બર્થડે બોયની, પિયુષની અમારે.
લઈ લો,
અને હવે કહેવાય ને કેક કટિંગનો સમય બી થઈ ગયો છે અને આપણને પણ લાગે છે ભૂખ.
લઈ લો ઈ
આજે છે બીજો દિવસ શ્રાવણના ઉપવાસનો, વાગી ગયા છે 8, 8:30 થવાયા છે.
ચોટી ગયો હતો. અરે એમ લાગે બૂટમાં આમ પડે.
તો હવે જો આ બર્થડે કેક કપાઈ જાય પછી આપણે તે ઉપવાસ છોડવાનો છે. ચલો બર્થડેને સેલિબ્રેટ કરીએ.
અભી હાલત છોડ દો ને
અહીંયા લગાવી દીધું છે આપણે હેપી બર્થડે, જોઈ લો હેપી બર્થડેનું સ્ટીકર છે અને અહીંયા સોંગ વાગશે તો સોંગ આવ્યો.
પપ્પા.
હવે ચાલ And wish you happy birthday Piyush, very very Jio હજારો સાલ. ચાલો મિત્રો, તો બર્થડે ની first class
Day to you.
Day to you P. એટલે આ ઉપવાસ છે, ઉપવાસ છે. બર્થડે અવાજ કરો.
આ બાજુ આય તું, તું આ બાજુ હેરા, તું આ બાજુ બધાને આવો તારે. અરે લે આ એમ કર્યા વગર.
તો ચલો મિત્રો, જો આપણે બર્થડે ને કહેવાય ને મસ્ત મજાનું સેલિબ્રેશન કરી નાખ્યું છે. કેક બી કટિંગ થઈ ગઈ છે.
આમ તાર પપ્પા
એક ચિંતન આપી દે.
તો આપણે બર્થડે સેલિબ્રેશન થઈ ગયું છે ફર્સ્ટ ક્લાસ અને કેક બેક બી કપડાઈ ગઈ છે. અને અહીંયા જો હવે ચાલુ પડી ગયા છે. ચલો, હવે જમવાનું થઈ ગયું છે રેડી અને અહીંયા જ આપણે જમવાનું છે. તો શું બનાવ્યું ભાઈ બર્થડે બોય? જમવામાં શું બનાવ્યું છે? લે ભાઈ, તને ખબર નહીં?
પનીર.
અચ્છા, તો અને કેક હજુ આપણે આટલી બાકી છે. તો અમે બધા કે છે ને શ્રાવણના ઉપવાસ વાળા, તો લેશું જમતી વખતે.
તારા મામાને આપી દે.
તો એમ.
હમણાં કાકા પાણી આવી જાય ને પીયુષ માટે.
હા, આખું આમ વેરો નીકળી જાય.
જો હવે હું પિયુષ ના બર્થડે કરવો.
પપ્પા, તમે
માપે કરજો તમે, અત્યારે પછી નવરાવાનું.
પપ્પા, એવું નહીં કરું, રહ દો, નહીં મજા આવે.
કોક બોલશે કે ત્રણ વિડીયો
જો ભાઈ, આ બર્થડે ની છે અને આ ના પાડે.
એટલે પણ
ના, એવું નહીં કરું, એવું નહીં કરું, રહ દો.
એવું નહીં કરો. જો, જો.
એ ના ના, નહીં કરું.
જો.
તરજો તે, તરજો તે, એવું કરજો, ફૂલ કરજો.
પપ્પા, એવું ના હોય, જા.
હા, તરજો તર, ટીક ટિંગ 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 ટિંગ.
થોડું તો તરત
હાલો, અમે થોડુંક કરી દેવી પપ્પા.
બર્થડે બમ કહેવાય.
અલ્યા ના, એવું ના હોય.
ચલો મિત્રો, તો વધારે કેક ના પકડાય, તો નાનો છોકરો એટલે થોડું બર્થડે બમ કરવો પડે, બરાબર?
ખાવાની હોય વસ્તુ. જ્યાં હતા જતા મમ્મી મોઢું ધોરાઈ દેતા હોય.
આમાં તો આનો જ દેખાડો વધારે હોય. ચલો, મસ્ત ક્લાસ મજાનો બર્થડે ઉજવી નાખ્યો, સેલિબ્રેટ કર્યો. હા, લ્યો ગિફ્ટ. તમારે જાતે જઈને દુકાન લઈ આવવાનું.
દુકાન જઈને લેતા આવવાનું.
પપ્પાને બર્થડે બોમ આપું નવ.
હો ને, જાતે જઈને લઈ આવવાનું. 300 રૂપિયાનું જેટલું બધું. તો ચલો મિત્રો, જો ખાવાનું બની ગયું છે ફાઇનલ.
ચલો, મિલતે હૈ સુબહ.
પપ્પા, બોલ લેરો તો નાના.
તો ચલો ઠીક છે મિત્રો, જો જમવા કરવાનું થઈ ગયું છે અને અમે હવે જઈએ ઘરે, બરોબર? ચલો, દડો ના લેવાય એનો ગિફ્ટ નો દડો તાર શું લેવો કે લેવો?
એ ટપો.
એક ટપ્પો ખાવા દે.
નાના ભાઈ.
એક ટપ્પો ખવડાવી દે લે. રેડી? ચલો હાલો, બાય બાય. હા.
બર્થડેમાં કેક બેક ખાઈને આવી ગયા અને હવે આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળી આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય.